માં પ્રસૂતિએ ભવાનીને આશ્રય આપ્યો છે. બેટા દીકરી રડીશ નહીં બાપ, તારા બાપને તો આજ ખરાબ બુદ્ધિ સૂજી છે, પણ આપણી ઘરે યજ્ઞ છે, રડાય નહીં. માએ સાંત્વના આપી. થોડી વાર મા પાસે બેસી અને માં ભવાની ફરી પાછા યજ્ઞશાળામાં જાય છે. યજ્ઞશાળામાં જાય અને એ યજ્ઞશાળામાં જઈને જ્યાં જુએ છે તો દરેકે દરેક દેવતાઓના સ્થાપન જોયા, દરેક દેવતાઓને યજ્ઞ ભાગ જોયા, પણ માં ભવાનીએ, માં સતીએ પોતાના પતિ એવા ભગવાન શિવનો કોઈ ભાગ ન જોયો, શિવનો કોઈ ભાગ ન જોયો. અને એ જ સમયે માં ભવાનીએ 13 શ્લોકોમાં ભાષણ કરીને કહે છે કે સાંભળો સભાસદો, જેણે જેણે ભગવાન શિવની નિંદા કરી છે એને તો શિવ નિંદાનું ફળ મળજો, પણ જેણે જેણે ભગવાન શિવની નિંદા સાંભળી છે એને પણ શિવ નિંદાનું ફળ મળજો. માં ભવાનીએ 13 શ્લોકોમાં ભાષણ કર્યું છે. અને અંતમાં એ શ્રાપ કલિકાલમાં મને તમને લાગ્યો, નિંદા કરે એને પણ પાપ અને નિંદાને સાંભળે એને પણ પાપ. માટે કોઈની નિંદા કરશો પણ નહીં અને કોઈની નિંદાને સાંભળશો પણ નહીં. માં ભવાનીએ 13 શ્લોકોમાં ભાષણ કરીને સભાસદોને સંબોધન કર્યું અને પોતાના પતિનું સ્થાપન ન જોયું અને ભવાનીને એટલું દુઃખ લાગી આવ્યું કે એ જ સમયે માં ભવાનીને ક્રોધ વ્યાપ્યો અને ભવાનીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી ક્રોધાગ્નિને ઉત્પન્ન કરી અને માં ભવાનીએ અગ્નિમાં બળી મરી અને પોતાના દેહનો ત્યાગ કર્યો છે. યજ્ઞશાળામાં હાહાકાર મચી ગયો. ન થવાનું કર્મ થઈ ગયું. બ્રાહ્મણો કહે છે કે દક્ષ, ન થવા યોગ્ય કર્મ તારા યજ્ઞશાળામાં થયું છે, દીકરી બળીને મરી. અને ત્યારે આવેશમાં આવીને દક્ષ કહે છે કે હે બ્રાહ્મણો, દીકરી મરી ગઈ તો મારી મરી ગઈ, મારો યજ્ઞ અધૂરો ન રહેવો જોઈએ, યજ્ઞ કરાવો. એ યજ્ઞ કરાવે ને આ બાજુ નંદી આદિ ગણોએ આવી અને દેવતાઓ સાથે, ઋષિમુનિઓ સાથે, બ્રાહ્મણો સાથે યુદ્ધ કરે, લડાઈ કરે, ઝઘડો કરે. એમાંની અંદર ભૃગુ ઋષિએ આવી અને યજ્ઞ કુંડમાંથી એક લાકડું લઈ અને નંદી આદિ ગણોને ભગાડ્યા છે. નંદી આદિ ગણો એકદમ દોડતા દોડતા આવ્યા છે કૈલાસમાં. આવીને ભગવાન શિવને કહે છે, પ્રભુ ગજબ થયો, ન થવાનું કર્મ થઈ ચૂક્યું છે. ભગવાન શિવ કહે છે, શું થયું પણ મને બતાવો તો ખરા. અને ત્યારે નંદી કહે છે, પ્રભુ, માં ભવાનીએ અગ્નિમાં બળી મરી અને પોતાના દેહનો ત્યાગ કર્યો. ભવાનીએ દેહનો ત્યાગ કર્યો શબ્દ સાંભળ્યો અને ભગવાન શિવને ભ્રુકુટીનો મર્મ બદલાયો. ભગવાન શિવને ભ્રુકુટીનો મર્મ બદલાયો, આંખો લાલ થઈ. અને એ જ સમયે ભગવાન શિવે પોતાની જટાને ખુલ્લી મૂકી અને ભગવાન મહાદેવ એ શંકર કૈલાસના પર્વતની ઉપર ભગવાન તાંડવ નૃત્ય નાચે છે. ભગવાન શિવે પોતાની જટાને ખુલ્લી મૂકી, ડાબેથી જમણે, જમણેથી ડાબે થઈ રહી અને કૈલાસના પર્વત પર ભગવાન ક્રોધાયમાન બની અને તાંડવ નાચી રહ્યા અને દેવતાઓ ભગવાનની પ્રાર્થના કરે છે. યજ્ઞશાળામાં હાહાકાર મચ્યો. નંદી આદિ ગણો ભગવાનની પ્રાર્થના કરે. જટામાંથી એક વાળને ખેંચી અને પથ્થરની શિલા ઉપર પછાડી અને ભગવાને વીરભદ્રને ઉત્પન્ન કર્યા છે. વીરભદ્ર આવીને કહે છે કે કહો પ્રભુ, શું આજ્ઞા છે? ભગવાન કહે છે કે જાઓ, જઈ અને દક્ષ પ્રજાપતિનો યજ્ઞનો વિધ્વંસ કરી નાખો.
નંદી આદિ ગણો સાથે વીરભદ્ર જાય અને અહીંયા ભગવાન તાંડવ નૃત્ય નાચે. વીરભદ્ર આવ્યા છે અહીંયા નંદી આદિ ગણો સાથે લઈ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં આવ્યા, યજ્ઞનો વિધ્વંસ કર્યો. કેટલાય ઋષિમુનિઓને માર્યા છે, કેટલાયના હાથ તોડ્યા, કેટલાયના પગ તોડ્યા, કેટલાયના કપાળ ફોડ્યા, કોઈકની દાઢી ખેંચી છે. હાહાકાર મચી ગયો. અને એ સમયે કહેવાય છે કે વીરભદ્રએ જે યજમાન હતો, યજમાન એ દક્ષ, એ દક્ષને પકડી એનું મસ્તક ઉતારી અને યજ્ઞમાં હોમી દઈ અને યજ્ઞનો વિધ્વંસ કર્યો. દેવતાઓ હાહાકાર મચી ગયા છે. દેવતાઓ એકદમ ડરને લઈ અને દોડતા દોડતા ભગવાન બ્રહ્મા પાસે જાય છે. બ્રહ્મા પાસે જઈને કહે છે, બ્રહ્માજી બચાવી લ્યો. જ્યાં બ્રહ્માજી નજર કરે તો કોઈકના હાથ તૂટ્યા છે, કોઈકના કપાળ તૂટ્યા છે, કોઈકના દાંત તૂટી ગયા, કોઈકની દાઢીઓ તૂટી ગઈ. ભગવાન બ્રહ્મા કહે છે, આ થયું શું? આટલું બધું શું થયું તમને? બ્રહ્માને દેવતાઓ કહે છે, બ્રહ્માજી બચાવી લ્યો, ભગવાન શિવનો મોકલેલો આ ગણ વીરભદ્ર અમને મારી નાખશે. કેમ? અમે દક્ષના યજ્ઞમાં ગયા હતા અને ત્યાં ભવાનીએ પોતાના દેહનો ત્યાગ કર્યો અને એને લઈ અને ભગવાને મોકલેલો એનો ગણ અમને મારી નાખશે. બ્રહ્માજી કહે છે, ગયા તા શું કામ? દેવો કહે છે, અમને આમંત્રણ હતું. બ્રહ્મા કહે છે, આમંત્રણ તો મને પણ હતું અને મારો દીકરો હતો, છતાં પણ હું ત્યાં નતો આવ્યો. કેમ? તમને ખબર ન પડે, દેવોનો દેવ મહાદેવ ન હોય તો આપણાથી ન જવાય. જ્યાં બાપ ન જતો હોય ત્યાં દીકરાથી પગલું ન ભરાય. આમાં હું કઈ ન કરી શકું, તમે ભગવાન વિષ્ણુ પાસે જાઓ. દરેક દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે આવ્યા. ભગવાન વિષ્ણુ પાસે આવીને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુ પણ ના પાડે, હું ન કરી શકું, એક કામ કરો, શિવ પાસે જાઓ. દેવતાઓ કહે છે, પ્રભુ અમે ન જઈએ, નહીં કદાચ એ ક્રોધમાં હોય અને એનું ત્રીજું લોચન ખુલે તો અમે તો બળીને ભસ્મ થઈએ, અમે ન જઈએ. ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ આગળ ચાલ્યા, દેવતાઓ એની પાછળ ચાલી અને બ્રહ્મા અને વિષ્ણુની આગેવાનીમાં દરેક દેવતાઓ કૈલાસમાં આવ્યા છે અને ભગવાન શિવ પાસે આવી અને ભગવાનને પ્રાર્થના કરે છે, હે નાથ, હે મહાદેવ, હે શિવ, આપ શાંત થાઓ, આપ શાંત થાઓ. દેવતાઓએ ભગવાનની પ્રાર્થના કરી, સ્તુતિ કરી, વેદ મંત્રોને લઈ અને ભગવાન શિવને શાંત કર્યા છે. અને એ સમયે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવ, તમારા ગણ એવા વીરભદ્રને શાંત કરો અને આ દેવતાઓને નિર્ભય બનાવો. ભગવાન શિવે વીરભદ્રને શાંત કર્યા, દેવતાઓ નિર્ભય બન્યા. અને અંતમાં ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવ, આ દેવોની ઈચ્છા છે કે દક્ષ પ્રજાપતિને ફરી પાછો સજીવન કરો અને એનો યજ્ઞ પૂર્ણ કરાવો.
ત્યારે ભગવાન શિવે પોતાના ત્રિશુલ વડે એક બકરાનું મોઢું ઉતારી અને એ દક્ષ પ્રજાપતિના ધડ સાથે જોડ્યું. પ્રાણ તત્વ પુરાયું, આંખો ખોલીને ઊભો થાય, ભગવાન શિવને જોયા, ભગવાન શિવની સ્તુતિ કરવા જાય, ન બોલી શકો, કારણ બકરાનું મોઢું બોલી ન શકો. એટલે ભગવાન શિવની સામે તાળીઓ વગાડી અને મીંડો પૂજા કરવા, ભગવાનની સ્તુતિ કરવા. એટલે કળિયુગનો મનુષ્ય હજી પણ શિવ મંદિરમાં જઈને તાળીઓ વગાડે છે. આજ હજી પણ એ તાળીઓ વગાડે છે. પણ મને એવું લાગે છે કે આપણે તાળીઓ વગાડવાની જરૂર નથી. ભગવાને ખૂબ સરસ મજાની આ સરસ્વતી આપી છે, બુદ્ધિ પણ આપી છે. એ બુદ્ધિનો પ્રયોગ કરી અને ભગવાનના ગુણાનુવાદને ગાઈ લેવા જોઈએ. ભવાનીના વિરહમાં જે શબને લઈ ભગવાન ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર થાય, એ શબને ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્ર વડે એમાં ભવાનીના શબના ટુકડાઓ કર્યા અને એ ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં જગ્યાએ માં જગદંબાની શક્તિપીઠની સ્થાપના થઈ છે. ધર્મ પ્રકરણની કથા બતાવી. પંચમ સ્કંદમાં મનુ મહારાજના બીજા દીકરા પ્રિયવ્રત મહારાજ અને એમની કથા. બ્રહ્માજી આજ્ઞા આપી કે પ્રિયવ્રત, ગ્રહસ્થાશ્રમને સ્વીકારો. બ્રહ્માજીના સમજાવવાથી એ પ્રિયવ્રત મહારાજે ગ્રહસ્થી બન્યા અને પ્રિયવ્રત મહારાજને 10 પુત્રો થયા. એમાંથી 3 પુત્રો વિરક્ત રહ્યા અને બાકીના જે 7 દીકરાઓ છે એને ઉત્તમ પ્રકારના રાજ્ય કર્યા. એક એક દ્વીપનું રાજ્ય એક એક દીકરાઓને સોંપવામાં આવ્યું છે. એમાંની અંદર જંબુદ્વીપના રાજા પ્રિયવ્રતના દીકરા આગ્નિધ થયા અને એમણે ત્યાં પૂર્વચિતિ નામની અપ્સરાથી નાભી નામનો એક દીકરો થયો. એ જ નાભીનું લગ્ન મેરુની પુત્રી મેરુદેવી સાથે થયું અને એમણે ભગવાનનું યજન કર્યું અને એ ભગવાનના યજન દ્વારા એણે એમના ઘરે સ્વયં ભગવાન ઋષભદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું. બોલીએ ઋષભદેવજી મહારાજ કી જય. ઋષભદેવજી મહારાજ એ માણસને નિવૃત્તિનો માર્ગ બતાવવા આવ્યા છે. માણસનો નિવૃત્તિનો કાળ શું છે અને નિવૃત્તિના કાળમાં માણસે શું કરવું જોઈએ? ભગવાને મને તમને આવરદા આપી છે. આવરદાના પણ એક એક ભાગ પાડ્યા છે. મારી તમારી આયુષ્યના 4 પહાડો, આપણા જીવનના 4 આશ્રમો. પેલો બ્રહ્મચર્યાશ્રમ, બીજો ગ્રહસ્થાશ્રમ, ત્રીજો વાનપ્રસ્થાશ્રમ અને છેલ્લે સંન્યાશ્રમ. 4 આશ્રમો બતાવ્યા. એમાં પેલો જે આશ્રમ છે એ આશ્રમ બ્રહ્મચર્ય આશ્રમ. 1 વર્ષથી 25 વર્ષની આવરદા સરસ્વતી નદીના કિનારે કાઢવાની, એટલે કે ભણવાનું, અભ્યાસ મેળવવાનો. 26 વર્ષથી 50 વર્ષ મારે તમારે નર્મદાના કિનારે રહેવાનું, આ સંસારને ભોગવી લેવાનો. 51મા વર્ષમાં પ્રવેશ થાય એટલે યમુના કિનારે જતું રહેવાનું. કારણ વાનપ્રસ્થાશ્રમ આવ્યો. એટલે વાનપ્રસ્થાશ્રમમાં શું થાય? નિવૃત્તિનો માર્ગ. વનમાં શું કામ જવાય? ભગવાનનું યજન કરવા. પણ આપણે તો વન પૂરા થઈ જાય તો મેળ ન આવે.
આપણે વન પૂરા થઈ જાય તોય મેળ ન આવે. 5 વર્ષ એમને વયા જાય. 58મું વર્ષ એટલે પછી સરકાર પણ કહે કે ભાઈ હવે તમે ઘરે રહ્યો, હવે તમે નિવૃત્ત. સરકાર નિવૃત્ત કરે પણ આપણે આપણા મનથી નિવૃત્ત ન થઈએ, કારણ વ્યવહારની દોરીઓ છોકરાઓને આપીએ જ નહીં. 51મા વર્ષમાં પ્રવેશ થાય એટલે એ વ્યવહારની દોરીઓ સંતાનોને આપી દેવાય કે લ્યો ભાઈ, હવે તમારે જે કરવું હોય તે તમે કરો, સંભાળો તમે. અને અંતમાં જ્યારે એમ લાગે કે હવે બસ કદાચ મૃત્યુ નજીક છે, ત્યારે ગંગાના કિનારે જઈ અને સંન્યાસ લ્યો સાહેબ. આ 4 આશ્રમો. અહીંયા ઋષભદેવજી મહારાજ નિવૃત્તિનો માર્ગ બતાવવા માટે આવ્યા છે કે માણસે 51મા વર્ષમાં પ્રવેશ થાય એટલે નિવૃત્તિ લેવી જોઈએ. સંસારમાંથી નિવૃત્તિ, ઘરમાંથી નહીં હો. તમે એમ ન કહેતા દાદા કહે છે ઘર છોડી દેવું જોઈએ, નહીં, ઘરને નથી છોડવાનું, ઘરમાં રહીને પણ વ્યવહારને છોડવાનો છે. ગામમાંથી જાનમાં જવાનું આમંત્રણ આવે ને પછી 60 વર્ષના થયા હોય ને એટલે આપણે એમ ન કહેવાય ધોળા કપડાં પહેરીને કે જાનમાં હું જઈશ, છોકરાને મોકલી દેવાય. આ તો ગામમાંથી આમંત્રણ આવે, કાલે એક જણાને આવવાનું છે, ત્યાં તો કે મારા ધોળા કપડાં તૈયાર કરજો જાનમાં. અરે પણ કોકને જવા દો ને, એને ઓળખશે છોકરાઓને. વ્યવહાર મૂકવો જ નથી. 51મા વર્ષમાં પ્રવેશ થાય એટલે નિવૃત્તિનો માર્ગ બતાવ્યો. વ્યવહારમાંથી નિવૃત્તિ લઈ લો. વ્યવહારની દોરીઓ સંતાનોને, છોકરાઓને આપી દો. ઋષભદેવજી મહારાજ નિવૃત્તિનો માર્ગ બતાવવા માટે આવ્યા છે.